લડવાની હેમત ને લાકડીઓ લઈને લડવા આવ્યા લાકડી પાડવાની હેમત ના હોય কারণ থ পড়ু পড়ে এম এমন আপনার নাম বাইর না পড়ে কেম ঝুৱা પંખો આલ મજાક કરે છે એમ હા તમિયા દાદા કે રી વાત ના કરો યાર ખટકે છે પછી મગજ ખટકે છે અને જીતું પછી છટકે છે એમ What do you want this time? Get out of to say? I'm going to look down on you.